ગુડ મોર્નિંગ ગાઈસ, તો આપણે રેડી થઈ ગયા હતા અને હવે આપણે જઈશું જેસલમેર. તો આ વ્લોગમાં તમે બન્યા છો. જેસલમેર અમે બહુ જ મજા કરવાના છીએ, તો તમને પણ મજા કરાવીશું અને તમારે પણ આવવું હોય તો તમને પણ ખ્યાલ આવે કે ભાઈ શું શું હોય જેસલમેરમાં ફરવા લાયક ને એ બધું. તો એ બધું જાણવા માટે મારા વિડીયોને લાઈક અને કમેન્ટ અને શેર કરી નાખજો અને હું તમારા માટે આવા ડેલી વ્લોગ અને પ્લસ ટ્રાવેલિંગ વ્લોગ લાવતો રહીશ. તો ચલો હવે મળીએ જેસલમેર.
ગુડ મોર્નિંગ ગાઈસ, તો પાછા અમે રેલવે સ્ટેશને આવી ગયા હતા રામદેવરા, અને ત્યાં જુઓ રેલવે સ્ટેશનમાં સુમસામ છે. અમારી ટ્રેન આવે છે, ટ્રેન આવશે પછી અમે જશું જેસલમેર. તો બધા રહેજો બ્લોગમાં, હું તમને બધું ડિટેલ સાથે બતાવવાનું છું. અને લાઈક કમેન્ટ શેર જરૂર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ગાઈસ, હવે અમે ટ્રેનમાં બેસી ગયા હતા અને ઓલમોસ્ટ લગભગ ત્રીસ કિલોમીટર દૂર છે. પછી આપણે તમને સ્ટેશન બતાવશું જેસલમેરનું અને અમે શું શું કરવાના છે એ બધું અમે તમને ડિટેલ્સ વાઇઝ બતાવશું. તો બન્યા રહેજો આ બ્લોગમાં, તમને બહુ જ મજા આવવાની છે.
પછી આપણું રિસોર્ટમાં welcome કર્યું. Welcome કરીને પછી આપણે જીપ સફારી પર જવાનું છે, તો એની માટે પણ રેડી થઈ જશું. તો ચલો મળીએ.
ગયો છું ડેંગડોંગ રિસોર્ટમાં. તો હવે ત્યાંનું મેં એક ટેન્ટ બુક કર્યું છે, એ તમને બતાવીશ. ચલો આજે જો કાંઈક આવો છે, આ બેડ છે અને આ બાલ્કની વ્યૂ છે અને અહીંયા આપણે બેસી પણ શકીએ અને ચીલ મારી શકીએ છીએ. આવું કાંઈક રિસોર્ટ છે, મેં બુક કર્યો છે એક નાઇટ માટે. હવે તમને વોશરૂમ પણ બતાવી દઈએ. આ છે વોશરૂમ અને આ કાંઈક કાચ બાચ છે મસ્ત. જો આમાં લાઇટો પણ થાય, આમાં આપણે લાઇટ કરીએ અને આ કાંઈક વોશરૂમ છે. તો આ બાજુ છે. તો તમારે પણ આવવું હોય તો જેસલમેર છે ને ડિંગ ડોંગ કરીને એક રિસોર્ટ છે, ત્યાં તમે આવી શકો છો ને આવો લક્ઝરી રૂમની કંઈક પ્રાઇસ છે છ હજાર સમથિંગ. તો તમે આવો અને કોન્ટેક્ટ કરો, હું તમને નંબર પણ આપી દઈશ મારા યુટ્યુબ ડિસ્ક્રિપ્શનમાં. તો ગાય, અમે હવે રેડી થઈ ગયા હતા જીપ સફારી માટે. હવે અમે જશું જીપ સફારી માટે અને આ પૂરી ગાડી પણ રેડી થઈ ગઈ છે. હા હા, તો બને રહેજો બ્લોગમાં, તમને બહુ જ મજા કરાવવાની છે.
જો આ સ્કોર્પિયો એ જીપ છે. અમે બધા રેડી થઈ ગયા હતા. કેવું કહેવાય, jeep safari, Jeep safari માટે રેડી થઈ ગયા છે.
Jeep safari. હજુ એક અલે ઉભી મારા વાળ.
અને આ ભાઈ ડ્રાઇવિંગ કરવાના છે.
હજુ બે બાકી દાદાની.
હાય કરો ગાઈસ ને.
દાદા અંદર આવી ગયા. કશું.
अभी गाड़ी स्टार्ट हो गई है। हाँ, पकड़ के रखा है, चिंता मत करो।
सर आपका मोबाइल देखना हो सर, वरना मोबाइल એ આવશે
એ મોબાઈલ તો અભી ક્યાં હે યાર. બધાને મારી ચિંતા થાય છે પણ મને નહીં થતી.
એ મોબાઈલ ભાઈ તું અમારી જિમ્મેદારી કે
हाँ, देखो गाइस, अभी वो ऑफ रोडिंग की हम वो निकल गए हैं। જો આવા જીપ સફારી સ્ટાર્ટ થઈ ગઈ છે. જો થાર નો કમાલ જો, માટીમાં ત્યાં હાલી જાય હે. ફોર બાય ફોર. કીડી કીડી
બોલાવે
બે પકડજો તમે બે બોલું. આ
ના રેસું તો નહીં પડવા દે. હું તો અહીંયા એકદમ
દેખો ગાઈસ, કેમેરામાં એટલું કેદ થઈ જાય પણ રિયલમાં મજા આવશે. તો તમે લોકો
એ આયો.
એ અભી ઢાર બોટ એ
એ એ
મને મને કાંટા વાગા.
કાટા ના વાગે પકડીને આવ્યો.
ચિરાગ પકડીને બેજે.
યસ, પકડી રાખવું પડે.
હાય ગાઈસ, ચિરાગભાઈ કાટા વાગો.
સનસેટ પોઈન્ટ મસ્ત લાગે છે.
તો ગાઈસ, તમને લોકોને આમાં મજા આવતી હોય તો લાઈક, કમેન્ટ અને શેર જરૂર કરજો. અને તમારે આવો એક્સપિરિયન્સ કરવો હોય તો ડિંગડોંગ કેમ્પ છે, તો એમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો.
દબોડ દબોડ દબોડ. એ મજા
હા, સુવિધા સારી છે. એ પણ હું તમને લોકેશન, પેલું શું કહેવાય, ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. હવે આપણે ત્યાં જઈને પેલું
કેમલ.
કેમલ કેમલ કહે ને એ કરવાનું છે.
એ આવ્યું જો કેમલ.
શું આવ્યું ક્યાં?
ઊંટ આવ્યું.
ગાઈસ, ઊંટ પણ તમે જોઈ શકો છો. બસ મોજ જ કરવાની છે જીવનમાં, કઈ લઈને આવ્યા નથી, કઈ લઈને જવાના નથી.
એક દિવસ ના એક દિવસ મરવાનું જ છે બાબા.
એ પકડ તું.
આ તમારા તો ગાઈસ, મારો હાથ તૂટી ગયો છે, છતાં પણ હું તમને બતાવીશ. જુઓ તમે રોડ કેવા છે, કેવા જંગલમાં આપણે આવી ગયા છીએ. તમારા દર્શન કરવાના એટલે પણ જ્યારે હું
અલ્યા તું પકડ ના. શું ઓલું નહીં લાયો?
ડબ્બી.
એ ક્યાં મેલી?
ઈ હવે હવે ઓલું કરશે હો.
આ
એ હા,
એ હા
પકડજો મમ્મી,
એ દાદા, ચિરાગ તું પકડ.
ચિરાગ પકડજે.
ગાઈસ,
એ તમે રનમાં આવી ગયા.
એ બોલતે ઓફ રોડ જલસો જ કરવાનો છે.
હવે જલસા, તું પકડજે.
જો કંઈક આવું છે જીપ સફારીમાં. અને આ આવી ગઈ છે ઊંટ કેમ્પર કે ને તે આવી ગયું છે.
પાણી નીકળી, ઓ મજા આવી ગઈ.
મજા કરાવશે તમે બે. તો અમને જવાનું પબ્લિક જ ત્યાં.
બે બે સામે રા છે રણ.
હવે ઓલા તારી પાસે સીધી ગાલ છે એવું.
એ આવો જો, મજા આવી.
બસ હવે આ સ્ટોપ કરી છે. હવે આપણે ઊંટ ટેમ્પલ વાળું છે તે કરીશું.
હવે જો પણ આ જોવાનું છે ને અહીંયા તો
હમ હમ
કશું ના હોય, ના બી આવે હો, આપણે બી આવી જો. એ હવે ગાડી વાળો આવ્યો. હવે હા, હા, ગાડી ભટકે જેવી હોય તો થઈ જાય.
हाँ, अभी इसका शूटिंग ले इस भाई का। ए ए મોજ મોજ. સફારી और જીપ સફારી હવે ખતમ થઈ ગઈ છે અને અમે હવે પાછા હોટલ સાઈડ જઈ રહ્યા છીએ, એટલે કેમ ત્યાં જઈએ છીએ.
હવે રણમાં મોજ કરાવવા ફરી લઈ જાય છે જીપ સફારી. એ ચાલુ કરી હવે.
હવે પાછા ઓફ રોડિંગમાં હવે પાછા મોજ કરીશું.
એ મોજ કરશો.
જોઈ શકો છો ગાઈસ, જો આ ઓફ રોડિંગ કહેવાય, આમાં જ મજા આવે. હવે આ જો ઢાળ આવ્યો.
એ જબરદસ્ત.
એ બાપરે બાપ, એ બાપરે બાપ, એ
કઈ નહીં થાય મને, કઈ નહીં થાય.
મજા આવી ગઈ.
એ
અલી, કઈ નહીં થાય.
ચલો ફરી.
જોરદાર દાડો તો.
જોઈ શકો છો ગાઈસ, આવી મોજ છે. તો તમે લોકો પણ કોન્ટેક્ટ કરજો. શું આનંદ ડિંગોંગ જે પેકેજમાં મસ્ત તમને બહુ મોજ કરાવે છે.
ડિંગોંગ.
હું તો અલી આબુની નીચે ઉતરી ગઈ.
આ થાકી ગયો.
કાલી જલો આ વાનન તારો ફોન.
પાછા અમે ઓલું શું કહેવાય ને,
હોટલે જઈએ.
હવે અમે પાવા રિસોર્ટે જઈએ છીએ.
કેમ, હા, રિસોર્ટે જઈએ છીએ.
તમે મોજ કરવાની.
જોઈ શકો છો ગાઈસ, આવી કંઈક હતી અમારી જેસલમેરની ટ્રીપ. હજુ તો ખાસું બધું બાકી છે.
હજી તો રાત્રે બધું બાકી છે.
રાત્રે પણ તમને મજા કરાવીશું. તો આ બ્લોગમાં તમે બન્યા રહેજો, તો તમને બહુ જ મજા આવવાની છે.
કાકો જીવતો રહેવા દે તો હારું આજે.
આમથી આમ ફેંકી દે છે ગાય. તો હવે મોજ કરીએ છીએ.
મમ્મીના પગ ના પકડાય, કઈ પડી જશે.
બાકી ડ્રાઈવર હેવી છે. આ ધીમે ચાલે, ધીમે ના ચાલે.
જોઈ શકો છો,
બહુ મજા આવી ગઈ, જોરદાર મોજ કરી. આવી તો જીવનમાં કદી નહીં કરી.
બહુ જ મજા આવી ગઈ મને આજે તો સાચે.
બહુ મોજ, કઈ સીમા નથી.
તમારે ક્યાંય ફરવા જવું હોય તો હું સજેશન આપીશ, તમે જેસલમેર આવી જાઓ તો આવી મોજ તમને કરવા મળશે.
અરે આ દાદો
બાકી અમારો વિડીયો લે કે એમનું લે અને એટલા માટે આપણે આવી જઈશું. જોઈ શકો છો તમે કેવી ઉડે છે ગાઈસ.
તમે જે દેખાડો કોઈ નહીં કરતું.
કરશન દાદા કશું બોલતા હશે.
કરતા દાદા આરું કે બેઠા
પણ હું તમારા માટે આ બ્લોગ કન્ટિન્યુ કરીશું. Thank you so much Riyazbhai.
અરે મને દુઃખ લેવાય એવું થયું.
Guys, બહુ જ મજા આવી ગઈ છે.
એ એ એ કાકા, બહુ મોજ
હા હા, છ મહિના ટ્રેનિંગ લેવી પડે તારા આટલા. હવે આપણું રિસોર્ટ નજીક જ છે એટલે કન્ટિન્યુ રાખશું.
પાછા આયા છે.
બસ હવે રિસોર્ટ આપણે બધા ભેગા છીએ. રિસોર્ટનું નજીક છે, તો આ બ્લોગમાં બન્યા રહેજો અને આ વિડીયોને લાઈક તો કરતા રહેજો. તમારા માટે હું આવા ને આવા બ્લોગ લાવતો રહીશ. તો હવે આપણે રિસોર્ટે અમે આવી ગયા છીએ. આ રહ્યું અમારું રિસોર્ટ.
ગાઈઝ, અમે જીપ સફારી અને ઓલું ઊંટ વાળું છે, એ કઈ નામ નથી આવડતું મને, તો એ કરીને અમે આવી ગયા છે ટેન્ટ ઉપર. અને હવે પાછા અમે ઓલું શું કહેવાય, ઓલું ડાન્સ વાળું છે, તો એ જોવા જઈએ છીએ. તો ચલો આગળના બ્લોગમાં બન્યા રહેજો, તમને બહુ જ મજા આવવાની છે.
જોઈ લે.
તો ગાઈસ, નાસ્તા આવી ગયા છે. આહા, ભજીયા હે રિયાન્સભાઈ.
Chirag, Chirag, Chirag.
Chirag, Chirag के जी, वो ससुराल भी क्या है, आठ दस काली गोरी शाली ना हो। वो रसोई घर भी क्या है जिसमें टूटी फूटी थाली ना हो। ये आपकी महफिल भी क्या है जिसमें रंग भरी ताली ना हो।
क्या बात है। अभी भी
आपका नाम?
Riyansh, Riyansh.
Riyansh.